પણ ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાના હોય આ ટ્રેક્ટરની માઈલેજ આપણે હે ને ડીઝલનો કેન્યુ લઈ લીધું હે યાર આખે આખો ડીઝલનો કેરબો હોય ને આપણે અહીં રાખી દઈએ દઈ પાડું આવી જાય ને તો દાતી મળી નાખે બીજું કઈ પ્રોબ્લેમ નથી અને જમીન કેવી થઈ ગઈ રામ જાણે જોતા દાતી જીવી ટાંડ કરી ને એવી તરફ ઢીલી થઈ જાય કેટલી એવરેજ આવી હવે એને એક એક લીટરના ડબણા ભરીને ટાંકી નાખ્યું ફૂલ ટાંકી થાય ને એટલે આપણે ખબર પડી જાય કે કેટલા લીટર આમાં ડીઝલ આવ્યું ખેડૂત મિત્રો વેટ ઇઝ ઓવર તમને અત્યાર સુધી રાહ જોઈને બેઠા હતા કે આ ખુરતી જેવું ટ્રેક્ટર છે તો આની કેટલી એવરેજ દીધી હે કેટલી કલાકમાં કેટલા વીઘા કાઢ્યા છે રામ રામ ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં આજનો વિડીયો છે ને એ તમારા માટે ફૂલ એટલે ફૂલ સ્પેશિયલ રહેવાનો છે કેમ ખબર ઘણા ટાઈમથી આપણે યુટ્યુબ ચેનલમાં એક કોમેન્ટ આવતી હતી કે તમારી પાસે જે પણ કેપ્ટનનું ટ્રેક્ટર છે એ કેટલાનું આવે છે કેટલી એમાં માઇલેજ રહેવાની છે માઇલેજ મતલબ કે એક કલાકમાં આ ટ્રેક્ટર કેટલું ડીઝલ પીવે છે એ પછી ક્યાંથી તમે લીધું હતું કેવી રીતે હાલે છે શું આમાંથી ટોર લાગે છે કે નહીં તો ટોરની તો ખાસ કરીને આપણે તમને વર્ષના એન્ડમાં જ કહી શકીએ કે આનાથી કેટલો ટોર લાગે છે હવે ટોરની વાત કરતાં પહેલાં હું તમને કહું કે ટોર લાગવાનું કારણ કે આમાં નવસો દસથી લઈ અને નવસો ચાલીસ કિલો સુધીનો વજન આવે હવે આટલો વજન છે તો સ્વાભાવિક છે કે થોડો ઘણો ટોરમાં ફરક પડવો પડશે પણ હવે જોશું કે કેટલો ફરક પડશે પણ ખાસ કરીને આજના વિડિયોમાં આપણે વાત કરવાના હોય આ ટ્રેક્ટરની માઇલેજની ટ્રેક્ટરની માઇલેજની વાત કરતાં પહેલાં હું તમને ખાલી ટ્રેક્ટરની બેઝિક ડિટેલ આપું ને તો આપણું કેપ્ટનનું બસો ત્યાંશી એલ એસ ફોર વ્હીલ ડ્રાઇવ ટ્રેક્ટર છે એન્જિનની વાત કરીએ તો આમાં મિસ્તુબીસીનું ઇઠાવીસ હોર્સ પાવરનું થ્રી સિલિન્ડર ઇન્જિન રહેવાનું છે એટલે સ્વાભાવિક છે કે જે એક સિલિન્ડરવાળા એન્જિન આવે છે એના કરતાં તો માઇલેજ ઓછી જ આપશે પણ આજે આપણે આ વિડીયોમાં એ જ પ્રયત્ન કરશું કે કલાકે આ ટ્રેક્ટર છે એ કટનું ડીઝલ ખાશે અને કલાકે આ ટ્રેક્ટર કેટલી વીઘા આપણે હાંકીને દેશે તો આ વિડીયોમાં આપણે એ જ વાત કરવાના હે વધુ ટ્રેક્ટરની વાત કરીએ તો આમાં તમને મીટાનું હાઇડ્રોલિક આપવામાં આવ્યું છે જે નંબર વન સેન્સિંગ છે આજે આપણે આને પાંચ મહિનાથી આ ટ્રેક્ટરને હાઈ હાઇડ્રોલિક બાબતે આપણે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નથી મળ્યો કે માઇલેજ આપણે કઈ રીતે ટેસ્ટ કર્યું સૌથી પહેલાં આપણે આપણા ખેતરમાં ટ્રેક્ટર રાખ્યું છે હવે પહેલા આપણે ફૂલ टाकी કરી નાખીયું टाकी ફૂલ થઈ જશે પછી આપણે એક એક લિટર ના કેન નાખીયું સપોઝ કે 3 કલાક ટ્રેક્ટર હલાયું તો 3 કેન જોસે તો 3 લિટર ની માઇલેજ આપણે ગણ્યું કલાકે 3 લિટર ખાધું કે 2 લિટર એવી રીતે આપણે આખું ખેતર હલાયું એમાં પા તમને ટાઈમ કે હું કે કેટલીક વારમાં આપણો આજી આખું આયલું તો સૌ પ્રથમ પહેલા તો આપણે ડીઝલ ભર લઈ આપણે હે ને ડીઝલ નો કેન યુ લઈ લીધો હે જારી આખાકો ડીઝલ નો કેરબો હે ને આપણે આ રાખી દઈએ નીચે આપણે આવી રીતે કાપડ રાખીશું એટલે આપણા ટ્રેક્ટર માં સ્ક્રૅચિસ ના પડે ખોલવા માટે પહેલા તો આને હેને લોક સિસ્ટમ આવી છે આવી રીતે ખોલવાનું રહેશે આ ઢાંકણું ખુલી ગયું હવે છે ને ઓમાં પહેલા ડીઝલ થી આપણે ટાંકી ફૂલ કરી દેહું ઓલમોસ્ટ આપણે સવારે જ ભરીયું તો એટલે આટલું ખાલી નહીં હોય ડીઝલ ભરાવાનું સ્ટાર્ટ થઈ ગયું હોય આવી રીતે અટાણ નળીથી આપણે ડીઝલ ભરી હોય ચાલો ફૂલ ટાંકી ભરાઈ ગઈ છે જ્યારે તમે જોઈ શકો કે આપણે ને ફૂલે ફૂલ ટાંકી ભરી દીધી છે હવે આપણે આનો છે ને વીઘા તમને માઇલેજ બતાવવાના હાઈ હવેથી હું તમને ટાઈમ પણ બતાવી જ્યારે આપણે ટ્રેક્ટર સ્ટાર્ટ ને બધું આંકી લે હું ત્યાં સુધી ને હું તમને આખો ટાઈમ જ બતાવી દઈ કે આ કેટલી માઇલેજ આપીએ હવે આપણે હાતીલાની વાત કરીએ ને તો હાતીડો આપણે ટ્રેક્ટરની પાછળ જોડાયું છે એમાં આપણે બેલાની જગ્યાએ ફેર આંકવાના છે રેમાનિયા અને ટોર ઉપાડવા માટેની આગળ રહેવાની છે દાતી તો આવી રીતે આપણું હાથી રહેવાનું છે હવે આપણે આમાં છે ને કલાય કે કેટલી માઇલેજ દેવાના છે ને એ જોવાના હઈ અને ટ્રેક્ટર આપણે ખાસ કરીને આંખવાના હિ ફોર વ્હીલ ડ્રાઇવમાં ટુ વ્હીલ ડ્રાઇવ આપણે ટ્રેક્ટરને ક્યાંય કરવાની છે ને હવે એને બધું સેટઅપ થઈ ગયું છે હવે આપણે ટ્રેક્ટર સીધું ચાલુ કરીને આંખવાનું છે એ પહેલાં હું તમને વાત કરું ને ટાઈમની તો ટાઈમ થઈ છે નવ ને બત્રીસ થઈ એ નવ વાગ્યા ને બત્રીસ મિનિટ થઈ છે હવે આપણે કેટલી વારમાં ટ્રેક્ટર આકી લે હું અને કલાકે કેટલો માઇલેજ આપીએ એની આપણે આમાં જોવાના હોય અને બધું સેટઅપ કરી લીધું હે જો આવી રીતે આપણું ટ્રેક્ટરનું બધું સેટઅપ થઈ ગયું છે અને હવે આજે આપણે આનો કાયદેસર માઇલેજ જોવાના હોય પહેલાં તો બાપાને પૂછી કે એની અંદાજે માઇલેજ કઈ જોઈએ તો કેટલો આવ્યો તો બાપા તમે આટલો ટાઈમથી ટ્રેક્ટર હલાવો કેટલો માઇલેજ આવ્યો થી આઠસોથી નવસો પંચ્યામાં હજારની માથે જોઈએ તો હજાર એમએલની માથે જોઈ અને આમાં છે ને આઠસોથી નવસો એમ એલનું બાપા કહીએ કે અંદાજે મેં આવી રીતે ટ્રાય કરી દીધી પણ આપણે આજે કાયદેસર છે ને કેલ્ક્યુલેશન સાથે કરવાના હોય તો નવ અને ચાલીસ મિનિટ થઈ આપણે જ્યારે તમને દેખાય લઉં ને ત્યારે થોડીક વખત ચાલુ કર્યું હતું એટલે હવે જો અત્યારે આવી રીતે વખીડું ચાલુ કરી દીધું છે અને વખીડામાં આપણે રહેવાની આંકવાના હોય બહુ જાજું ફવરાવવાનું નથી કેમ કે અત્યારે એવી જરૂર નથી બહુ આટલું ઓછું ઘડ છે તો આમાં કેટલાની માઇલેજ જે છે ને આપણે લાઈટ રાઈટ ખબર પડી જવાની છે નવ ને કાયદે સજો આવી બાવન મિનિટ થઈ છે ને હવે આવ્યું હોય ચા પીવાનો ટાઈમ એટલે આપણે પહેલાં ચા પીતા આવી જેટલી વાર ટ્રેક્ટર બંધ રહે એટલી વાર અમે તમને કહેવું કેમકે આપણે એ જોવાનું છે કે કટલી કલાયકે આમાં વીઘા પણ નીકળે અને કટલાની માઇલેજ આપે અત્યારે ટ્રેક્ટર બધું કમ્પ્લીટ હાલે છે જો ગયો છે અને ટાઈમની વાત કરું ને તો નવ ને અઠ્ઠાવન થઈ છે આપણે તમને એક એક મિનિટ વાઇઝ બતાવવાના હૈ એટલે જ તમને આ ટાઈમનું કેલ્ક્યુલેશન કરાવું કે ટ્રેક્ટર જેટલી વાર બ્રેક રહે ને એટલી વારમાં અમને ટાઈમ બતાવીએ એટલે આપણે એક્ઝેક્ટ ખ્યાલ આવે કે સરખી રીતે આપણે આ ટ્રેક્ટરને એક કલાક હલાવી હોય ને તો કેટલા ભીગા કાઢી નાખે તો જ આવી રીતે મસ્ત મજાનું અત્યારે ટ્રેક્ટર હાલે છે અને ઓલમોસ્ટ આટલું આપણે આંકી લીધું હોય એમાં બીજી વાર આંકવાનું બાકી છે જે વચ્ચેના બે પાટલા મૂક્યા હોય ને એ જે આંકવાના બાકી છે તો વટનું રીયું હે તો ફટાફટ આ હાકવા માંડી કામકાજ બતાવું ને તો જો આવી રીતે કાંઈક એનું લિફ્ટનું કામકાજ છે કન્ટિન્યુ છે ને વાંચે સેન્સિંગ કર્યા રાખીએ જેવું આ હાથી અહીં નીચે ગરતું જાય ને એવું ડાયરેક્ટલી ઉપર કરી લે છે લિફ્ટનું કામ છે ને ભાઈ આનું એક નંબર લઈ ગયું છે કોઈ જાતનો વાંધો નથી એક જારી છે ને આવતા વર્ષે આપણે ઈઠાવીની કરવી છે કેમકે આપણે જો આ ચાહે ને બધા ઈઠા આ જારી ઈઠાવીની કરી નાખીને તો કાયદેસર હાવ વચમાં હાલે અત્યારે આ હાર ભર આલે સેટર આપણું ને મસ્ત મજાનું આલે હે પણ મને એક વિચાર આવ્યો કે હાઇડ્રોલિકમાં છે ને કઈ કઈ રીતે હોય ખબર જો તમે આ જુઓ ને તો અહીં તમને ત્રણ સેન્સિંગ પોઈન્ટ આપ્યા હા એમાંથી તમારે જ્યાં વધારે મતલબ કે વજન વાળું હાથી હોય ને વધારે સેન્સિંગ કરવું હોય તો નીચેનામાં રાખવાનું પછી નામ ઉપરમાં રાખવાનું સાવ સેન્સિંગ ઓછું જોતું હોય તો ઉપરમાં રાખવાનું એવી રીતે હાથીનું સેટઅપ હોય બાકી વજન અનુસાર અલગ અલગ રીતે આમાં તમે સેટિંગ કરી શકો એમાં ત્રણ પોઈન્ટ આપણે આમાં આપ્યા હે અને જો આવી રીતે આલે છે ઓછું ફવરાવી હં કેમ કે આમાં બહુ આટલું ખડ હે નહીં ને આટલી જરૂર છે ને થોડા એમાં પાવાનું જ છે જો વરી લીમડું ને નડું જાય આ થોડું કહે ને નડે પાડું આવી જાય ને તો દાંતી મળી નાખે બીજું કંઈ પ્રોબ્લેમ નથી અને જમીન કેવી થઈ ગઈ રામ જાણે જોતા દાંતી જીવી ટાંટ કરીને એવી તરત ઢીલી થઈ જાય છે પટાણે સારું ઢીલી ઢપ જીવી પડી છે હવે આપણે હાથી હાકી લેવા ઉપર આવ્યા હાઈ અને ટાઈમ તો હું તમને છેલ્લે બતાવી દઈ પહેલાં તમને વાત કરું ને તો આપણે આ ટ્રેક્ટર કઈ રીતે આવી તો સૌથી પહેલાં તો છે ને જો અહીંયા હે ડ્રાફ કંટ્રોલ સેટ કરી દીધો હોય છનો ડ્રાફ કંટ્રોલ સેટ કરી દીધો હોય બાકી આ લીફને ડાયરેક્ટ મૂકી દેવાની છે બીજા નંબરમાં આ હાઈ ગેર હે મીડિયમ ગેર હે ન્યૂટ્રલ અને લો એમાં આપણે ન્યૂટ્રલના બીજા ગેરમાં આપણે ટ્રેક્ટર રાખીએ અત્યારે પહેલો ગેર છે તો જો આવી રીતે આ બીજો ગેર છે બીજા ગેરમાં આપણે એક વ્યવસ્થિત ટ્રેક્ટર હલાવીએ તો બીજા ગેરમાં હલાવીને તો આપણે હે ને અહીં નજર હરકી સીધી રાખવી પડે છે આવી રીતે આવી રીતે હાલે જેટલા પણ મિત્રો હોય ને પાવર સ્ટેરિંગ હલાવતા હોય એને આપણે એક વસ્તુ કહેવાની છે કે તમે ટૂંકમાં વખીણા માગતા હોવ તો આ સ્ટેરિંગ છે એ સીધું ફર્યા રાખે કે ના ફર્યા રાખે બીજી રીતે કોમેન્ટ બોક્સમાં કહેજો ને બાકી જો આવી રીતે હાથી હાલે હે અને હવે આ બાજુ તો બધે હાથી હાકી લીધું હે હવે આ બાજુ હાકી ગયું હવે ખાલી થોડુંક જ હાથી અને બાકી હેડ્રામણ બાકી છે ફાઇનલી છે ને હવે આપણે બધું હાથી હાલી ગયું હે ખાલી થોડુંક રહ્યું હે ને બાકીની જે ફરતી હેડામણ છે એ બાકી છે પછી આપણે હેડે ઊભું રાખી અને આની કાયદેસર કેટલી માઇલેજ આવી કેટલી કલાકમાં કેટલા વીઘા ટ્રેક્ટરે હાકી દીધું એ આપણે જોવાના હાઈ ગેર સિસ્ટમની મેં તમને વાત કરી કે આપણે બીજા અત્યારે ટ્રેક્ટર હાકતા અને કંટ્રોલ આપણે છનો સેટ કરી દીધો હતો અને આવી રીતે આપણું હાથી હાકતું હતું જો અટનું ભાવતું હતું બધી જગ્યાએ તો હવે આપણે થોડીક જ વારમાં ખબર પડી જાય કે ટ્રેક્ટરે કેટલી માઇલેજ આપી અને કેટલી કલાકમાં કેટલા વીઘા કાઢ્યું ફાઇનલી બધું હાથી હાકી લીધું કમ્પ્લીટ અને જો અત્યારે છોડાવવાનું કામ આવે છે અને કેટલા વાયગા ખબર અગિયાર ને એકાવન થઈ આવી જોઈએ અગિયાર ને એકાવન થઈને બધું હાથી હાલી ગયું છે હવે રહી વાત ત્યાંની કેટલી એવરેજ આવી હોય તો એ અમે તમને લાઈવ જ બતાવીએ કે કેટલી એવરેજ આવી હવે એના એક એક લીટરના ડબલા ભરીને ટાંકી નાખ્યું ફૂલ ટાંકી થાય ને એટલે આપણે ખબર પડી જાય કે કેટલા લીટર આમાં ડીઝલ આવ્યું બધું હાથી હાલી ગયું હે હવે આપણે આની ફાઇનલી એવરેજ માપવાની છે તો આપણે જો એક લીટરનું આવી રીતે ડબલું લીધું હોય જો તમે જોઈ શકો કે હજાર એમ લખેલું છે તો આ ડબલા છે ને એ આપણે ભરી અને આમાં નાખ્યું એટલે ખબર પડી જાય કે કેટલા ડબલા આવ્યા અને પછી કેટલી કલાક પછી આપણે હાથી ઊભું રહ્યું તો અને કેટલી કલાક હાથી આવેલું તો પેલા તો આ ડબલા હે ને આખા આખા લીટર લીટરના ભરી લઈ તો આવી રીતે નાખી દીધો છે હવે આ પેલા ડબલા ભરી આપણે કેટલા ભરા હે નહીં કાઈ દેશે જો એક એક ડબલું ભરાણું હે અત્યારે બરોબર આપણે એક ડબલું નાખ દઈ ગારવાની ગણી નાખ દઈ એક ડાબલું એક ડાબલ હા કોઈ ગયી હજી એક લાગે તમને કેટલી માઇલેજ આવી કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો જો બીજું ડબલું કાયદેસર કમ્પ્લીટ ભરાઈ ગયું આ બીજું લીટર હે આમાં બસો એમ એલ જેવું તું બાકી જો આખે આખી ટાંકી ફૂલ થઈ ગઈ તો આપણે જે રીતે ભરી દીધી ને એ રીતે ફૂલ થઈ ગઈ હે હવે આગળ કેલ્ક્યુલેશન કરીને તમને કહું કેટલી એવરેજ આવી નહીં ફાઇનલી ખેડૂત મિત્રો વેટ ઇઝ ઓવર તમને અત્યાર સુધી રાહ જોઈને બેઠા હતા કે આ ખુટિયા જેવું ટ્રેક્ટર છે તો આની કેટલી એવરેજ દીધી હે કેટલી કલાકમાં કેટલા વીઘા કાઢ્યા હે તો ફાઇનલી એનું રિઝલ્ટ આપણે તમારી સામે હે હવે કેટલી કલાકમાં કેટલા વીઘા કાઢ્યા હતા એની વાત કરી તો આપણે જે આ પડું છે એ સાત વીઘાનું પડું હે આપણે ટ્રેક્ટર ચાલુ કર્યું હતું નવ ને સાણત્રીની આજુબાજુથી કેમકે થોડો ઘણો સમય આ ડાવરો થયો તો નવ ને સાણત્રીથી આપણે ટ્રેક્ટર ચાલુ કર્યું હતું અને અગિયાર ને એકાવનને રાઇટ આપણે ટ્રેક્ટર ઊભું રાખ્યું હતું એમાં થોડું ઘણું હાથીનું ખોલપીટ કરવું પડ્યું હતું એટલે એપ્રોક્સિમેટ આપણે બે કલાક લખીએ તો બે કલાકની અંદર સાત વીઘા આપણી જમીન હાકી લીધી હે વખીડાથી અને કાયદેસર તમને માઇલેજની વાત કરું તો આગળ જ તમે જોયું કે આપણે બે લીટર હતું એ ડીઝલ આમાં નાખ્યું હતું એમાંથી બસો એમએલ જેવું વધ્યું હતું એટલે કાયદેસર આપણે આની એવરેજની વાત કરીએ ને તો તમને નવસો એમએલની એવરેજ આમાં આપણે મળી હવે ભાઈ નવસો એમએલની માઇલેજ એટલે બહુ એટલે બહુ સારામાં સારી માઇલેજ આપણે કહેવાય કેમકે ઘણાના મગજમાં એવું કન્ફ્યુઝન હોય કે ઇઠાવીસ હોર્સ પાવરનું ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર હે મિસ્ટુબીસીનું ઇન્જિન છે એટલે આ ડીઝલ વધારે ખાતું હોય પણ હકીકતમાં આ ટ્રેક્ટર સ્લોલી હાલતું હોય કમ્પ્લીટ તમે હલાવો તો આમાં એવરેજ તમને સારામાં સારી મળે હવે ઘણી વખત બીજા ટ્રેક્ટર અધર ટ્રેક્ટરની આપણે વાત કરીએ તો કદાચ કલાકે થી આઠસો ગ્રામ ખાતું હશે એની સામે આ તમને ફોર વ્હીલ ડ્રાઈવમાં નવસો ગ્રામમાં તમને સારામાં સારું કામ આપે અને વાત કરીએ કે કેટલી જમીન ખેડી નાખીએ આપણે અત્યારે રાખી લીધી તો ભાઈ કલાકે આપણે એવરેજ આવ્યો ત્રણથી સાડા ત્રણ વીઘાનો એવરેજ આવ્યો કેમ કે સાત વીઘા જમીન છે બે કલાક આવેલું એટલે સાડા ત્રણ વીઘા કલાકની અંદર કાઢી નાખે હવે એક લીટર ડીઝલમાં આપણે નવસો એમ એલ ડીઝલમાં ત્રણથી સાડા ત્રણ વીઘા આ ટ્રેક્ટર કામ કરીને આપે તો એક રીતે તમારા પૈસાની પણ બચત થાય બીજું તમારા સમયની પણ બચત થાય હવે જો તમારી પાસે કયું ટ્રેક્ટર છે તમે કયા ટ્રેક્ટરની માઇલેજમાં આપી હતી કોમેન્ટ બોક્સમાં બતાવજો આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ઓટો ફાર્મિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો હવે માઇલેજ તે જ કયા ટ્રેક્ટર ઉપર કરીએ એ પણ તમે કોમેન્ટ બોક્સમાં બતાવજો બાકી મળશું આવા જ વિડીયો સાથે સાથે જય દ્વારકાધીશ